જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સતી રતન માતાની એક રચના છે સોહમ શબ્દ વિશે. કહે છે, તારી વાતોમાં મન મારું મોહ્યું રે નાગર નંદલાલા, કામ ન સૂજે ને કાજ ન સૂજે, બુદ્ધિએ નિશ્ચય જોયું રે નાગર નંદલાલા. હવે આ વાણીમાં માતા સતી રતન માતા કહી રહ્યા છે તારી વાતોમાં, મતલબ આ રતન માતાની સુરતા પરમાત્મા રૂપી ભગવાન કૃષ્ણને કહી રહ્યા છે કે તારી વાતોમાં મન મારું મોહ્યું રે. તો એની વાતોનો અર્થ છે મિત્રો, એ જે શબ્દ ગાજી રહ્યો છે ત્યાં સુરતા લાગી. હવે અહીંયા મન મારું મોહ્યું રે કહે છે, બરાબર? તો મિત્રો, જે શબ્દ આપણા ભીતરમાં ઉઠી રહ્યો છે ત્યાં મન મોહ્યું, મતલબ મન એની પર આસક્ત થઈ ગયું, એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર તે મન સ્થિર થયું. નાગર નંદલાલા. હવે નાગરનો અર્થ છે મિત્રો, કાલી નાગને જ્યારે હરે છે ભગવાન ત્યારે નાગર શબ્દ આવ્યો, બરાબર? નાગર નંદલાલા. જ્યારે કાલી નાગને નાથે છે ને નાગણીઓ વિનંતી કરી અને એ નાગને બચાવે છે. તો મિત્રો, કાલીનાગ એ જ મનરૂપી નાગ છે. કયું મન? આ જે માયામાં ભટકે છે, દરેકને માયામાં ભટકાડે છે, એ મનને નાથી લે છે. નાથી લે મતલબ એને કંટ્રોલ કર્યો, એને કાબૂમાં કર્યો, એને મારી નથી નાખવાનું. મન કોઈ દી મરે નહીં. જેવી રીતે નાગને પણ લૌકિક દ્રષ્ટિએ ભગવાન કૃષ્ણ મારતા નથી, બરાબર? જ્યારે એ મનરૂપી આ બાહિર ચેતન મનરૂપી નાગ સાથે એ સુરતાનો કે સોહમ શબ્દનો કે આત્માનો જ્યારે યુદ્ધ થાય છે ત્યારે નાગણોને ભય લાગે છે અને નાગણો વિનંતી કરે છે કે અમારા નાથને છોડી દો, હે અમે અપરાધી થયા, તમારા ના ઓળખ્યા ભગવંતને, બરાબર? તો નાગણીઓ એટલે મિત્રો આ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ વિષય વાસના રૂપી નાગણ, આ વિષય રૂપી નાગણ એ મનને છોડાવે છે, કારણ કે મનમાંથી જ આ બધા વિષયો ઉઠે છે. હવે એ જે ચેતન મન છે એ અવચેતન મનમાંથી આવ્યું અને અવચેતન મનમાંથી વિચાર ઉઠે છે અને તે પ્રમાણે ચેતન મન પાસે આવે છે અને ચેતન મન આ માયાને માયામાં ભટકાડે છે દરેક જીવને, બરાબર? તો ત્યારે એ વિષય વાસના રૂપી નાગણ એ મનરૂપી નાગને છોડાવે છે. નાગર શબ્દ, નાગને હરી લીધો, નાગને કંટ્રોલ કર્યો, નાગને વિષય વાસનાઓ જે છે એમાંથી કહેવાનો અર્થ છે અલગ પડે છે. જ્યારે સોહમ શબ્દ, જ્યારે ભગવાન કૃષ્ણ, જ્યારે આત્મા, અત્યારની વાત છે. તો નાગ સાથે મિત્રો યુદ્ધ કરવું જરૂરી છે. મેં નોરિયાન નાગની એક ફેરે વાત કરી છે અને ચેનલ પર મૂકેલી છે, બરાબર? તો નાગરનો અર્થ આ જ થાય છે મિત્રો કે મનરૂપી જે નાગ છે એને હરવો પડે છે, કંટ્રોલ કરવો પડે છે, સ્થિર કરવો પડે છે, ત્યારે જ ભક્તિ સંભવ થાય. નંદલાલા, હે નંદલાલા, નંદલાલાનો અર્થ બને છે નંદનનો પુત્ર, બરાબર? તો લાલ એટલે પુત્ર, લાલ અથવા લાલનનો અર્થ પુત્ર એવો થાય છે મિત્રો, બરાબર? તો અહીંયા જે ભગવાન કૃષ્ણ નંદલાલને ત્યાં આવ્યા અને એનું પાલન કર્યું માતા યશોદા અને નંદલાલે, બરાબર? એવી જ રીતના એનો અર્થ છે કે લાલ એટલે ભગવાન કૃષ્ણ તરફ ઈશારો છે, ભગવાન કૃષ્ણ એટલે આત્મા તરફ પણ ઈશારો થાય છે અને લાસ્ટમાં પરમાત્મા તરફ ઈશારો થાય છે. આગળ જતાં આપણે સમજીએ, બરાબર? તો જેવી રીતે માતા યશોદા અને નંદજીએ આ લાલ મતલબ આત્મા એનું પાલન કર્યું, ભાઈ આત્માના અવાજ પર તે ચાલ્યા, સોહમ શબ્દના અવાજ પર તે ચાલ્યા, ચૈતન્ય શક્તિના તે અવાજ પર ચાલ્યા, બરાબર? તો એનું લાલન પાલન કર્યું અને મોટા કર્યા. તો એનો અર્થ એ થાય છે કે જે આત્મા છે તેનું લાલન પાલન કરો, આત્માના અવાજને લાલન પાલન કરો, એ જ રસ્તે ચાલો કે આત્મા અંતકરણમાંથી શું તમને મેસેજ આપી રહ્યા છે તે પ્રમાણે એનું લાલન પાલન કરનારા માતા યશોદા અને નંદજીએ આ કૃષ્ણરૂપી આત્માનું લાલન પાલન કર્યું.
આનો અર્થ આ જ થાય છે નંદલાલ, એટલા માટે નંદલાલા શબ્દ વાપરવામાં આવ્યો છે, બરાબર? તો કહેવાનો અર્થ એક જ થાય છે આની અંદર કે જે નંદના પુત્ર છે લાલ, લાલ મતલબ એ આત્મા તરફ ઇશારો છે અને લાલનનો અર્થ થાય છે પુત્ર. તેથી નંદલાલ એટલે નંદનનો પુત્ર, બરાબર? તો જો કે આત્મા કોઈનો પિતા નથી કે કોઈનો પુત્ર નથી, અહીંયા માત્ર એટલો ઈશારો કરવામાં આવ્યો છે કે તમે આત્માનું લાલન પાલન કરો, મતલબ તમે આત્માનું લાલન પાલન કરવું એટલે એના રસ્તે ચાલવું, બરાબર? તો એ આત્મા કઈ રીતે આ આવરણોથી એને બહાર કાઢવો, કઈ રીતે એને શુદ્ધ કરવો, કઈ રીતે એને ચોખ્ખો કરવો, આ જ એનો અર્થ છે, બીજો કાંઈ નથી, બરાબર? અને યશોદાનો અર્થ પણ મિત્રો બહુ ઊંચો છે. ય એટલે આ, બરાબર? અને સોદા એટલે એક વેપાર થાય, એક લેતી દેતી, એક આપ લે. એવી રીતે માતા યશોદાનું સર્વસ્વ સુરતા અથવા ધ્યાન ભગવાન કૃષ્ણ તરફ જ રહેતું. એટલે યશોદા મતલબનો અર્થ છે કે ભગવાન કૃષ્ણ સાથે જ લેતી દેતી કરવી, તેનું જ લાલન પાલન કરવું. એનો અર્થ જ એ છે કે ભગવાન કૃષ્ણના મતલબ આત્મારૂપી કૃષ્ણની સાથે જોડાયેલું રહેવું અને તેનું જ લાલન પાલન કરવું. તો આ એનો અર્થ છે. મતલબ આત્માના દિવ્ય સંકેતો પ્રમાણે જ આ જીવન જીવવું. થોડીક ગહન બાબત છે મિત્રો આ. અને ભગવાન કૃષ્ણનો જન્મ પણ આઠમ આપણે કહીશું, બરાબર? આપણે આઠમ કહીએ છીએ ને, જન્માષ્ટમી, અષ્ટમી એટલે આઠમ. તો ભગવાન કૃષ્ણનો જન્મ આજે આઠમ પણ છે, બરાબર? તો ભગવાન કૃષ્ણનો જન્મ રાતના બરાબર 12 વાગે થાય છે મિત્રો, બરાબર? હવે 12 રાઈટ જે 12 વાગે છે, જેમાં એક સેકન્ડનો પણ ફેરફાર નથી રહેતો, તો 12 વાગ્યાને નથી સાતમ કહેવાતી કે નથી આઠમ કહેવાતી. 12ની માથે એક સેકન્ડ થઈ જાય એટલે આઠમમાં પરિવર્તન થઈ જાય, અને 12 સેકન્ડમાં 12 વાગવામાં એક સેકન્ડ ઓછી હોય તો એ સાતમમાં આવી જાય છે, બરાબર? પણ આ તો મધ્યમાં વચોવચ, નહીં સાતમ કે નહીં આઠમ, પરંતુ આપણે આઠમ ઉજવીએ છીએ, આઠમને મહત્ત્વ આપીએ છીએ. આઠમને એટલા માટે મહત્ત્વ આપીએ છીએ કે મિત્રો, આઠમ એટલે આઠમો દિવસ, બરાબર? તો આઠમું જે છે તે જ મિત્રો પરમ શૂન્ય છે, એ જ પરમપિતા પરમાત્મા છે. અને સાતમ એ સાતમું શૂન્ય આત્મા છે. સાતમું સહસ્ત્રાર ચક્રની અંદર આત્માનો વાસ છે, આ સાતમ છે. અને સાતમથી આઠમ જે છે તે પરમ શૂન્ય દેહથી વિદેહ છે. હે, તો એટલા માટે મધ્યમાં છે. મધ્યમાં એટલે સાતમની સાથે પણ છે, એટલે કે સાતમા શૂન્યની અંદર પણ છે, હે, અને આઠમમાં પણ છે. તો બેયનું કનેક્શન છે, મતલબ વચ્ચોવચ્ચ છે. એનો અર્થ એ થાય છે કે આત્મા અને પરમાત્માનું કનેક્શન છે, પરંતુ આપણે સાતમા શૂન્ય આત્મા સુધી પહોંચીએ સાતમને, પછી આપણે આઠમ રૂપી પરમ શૂન્યમાં પહોંચી શકીએ. આ બહુ મિત્રો થોડું ઊંડાણમાં જશો તો જ ખ્યાલ આવે કે ખરેખર આ સાતમ આઠમનો મહિમા શું છે, એનો અર્થ શું છે, બરાબર? પણ હવે આપણે શું છે કે બહુ ઊંડાણમાં ઉતરતા નથી. અને મિત્રો, ભગવાન કૃષ્ણ જે છે ને એ જ પરમપિતા પરમાત્માનું જ સ્વરૂપ છે. કારણ કે પાંચ તત્વોનું શરીર ધારણ કરી અને એની અંદર સ્વયં ભગવાન કૃષ્ણ આત્મા સ્વરૂપે આવી અને કૃષ્ણ સ્વરૂપમાં આવ્યા, કૃષ્ણ એવું નામ ધરાવ્યું, બરાબર? તો કહેવાનો અર્થ એવો થાય છે કે ભગવાન કૃષ્ણ એ જ આત્મા છે અને પરમાત્મા પણ એ જ છે. પણ જ્યારે આત્મરૂપી ભગવાન કૃષ્ણને આપણે આ પંચ તત્વોના શરીરમાં રહીને જાણી લઈએ ત્યારે પરમપિતા પરમાત્મા જે કૃષ્ણ છે તેને આપણે જાણી શકીએ, બરાબર? જેવી રીતે ગીતાના યુદ્ધના મેદાનની અંદર જ્યારે અર્જુન યુદ્ધ લડવા માટે તૈયાર નથી થતો ત્યારે ભગવાન એને વિરાટ સ્વરૂપ બતાવે છે. વિરાટ સ્વરૂપ એ જ પરમાત્મા છે, વિશ્વાત્મા. વિશ્વાત્માનો અર્થ છે આખા વિશ્વનો આત્મા આ જ છે, પરમપિતા પરમાત્મા, દરેકને ચલાવનાર. અને ચતુર્ભુજ સ્વરૂપ જે નાનું સ્વરૂપ છે તે આત્મા છે અને મોટું સ્વરૂપ જે છે વિરાટ સ્વરૂપ બતાવે છે એ વિશ્વાત્મા પરમાત્મા સ્વરૂપ છે. આ દિવ્ય દ્રષ્ટિ આપી અને અર્જુનને સમજાવે છે. દિવ્ય દ્રષ્ટિનો અર્થ છે જ્ઞાન દ્રષ્ટિ, કારણ કે આત્મ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જ આપણે પરમાત્મને નિહાળી શકીએ છીએ. વિશ્વાત્મા એટલે કણકણમાં, સ્થાવર જંગમ દરેક જગ્યાએ વ્યાપક છે, આ એનો અર્થ છે. થોડું ડીપમાં જઈએ આપણે તો આ સમજાય, બાકી તો અસંભવ છે મિત્રો, બરાબર?
હવે કહે છે, કામ ન સૂજે કાજ ન સૂજે, બુદ્ધિએ નિશ્ચય જોયું રે નાગર નંદલાલા. બરાબર? તો કામ ન સૂજે કાજ ન સૂજે, તો કામ એટલે એક તો તમામ પ્રકારની જે કામનાઓ છે, બધું આવી જાય કામની અંદર, તમામ પ્રકારની કામનાઓ એ હવે સૂઝતી નથી, મતલબ એ હવે મનની અંદર રહેતી નથી. કાજ ન સૂજે, કાજ પણ એ જ, હે કર્મ કરવું આ છે તે છે XYZ, એ કોઈ ચીજ હવે મને સૂઝતું નથી. આ કોણ કહે છે? આત્માની સાથે, પરમાત્માની સાથે, આત્મ પરમાત્મ શબ્દની સાથે જોડાયેલી સુરતાનો આ કહેવાનો ઈશારો છે. તો રતન માતાની સુરતા જ્યારે એ શબ્દની સાથે જોડાય છે, રતન માતાનો આત્મા એ પરમાત્મા સાથે જોડાય છે, ત્યારની આ વાત હોય એવું માતા રતન આપણને સમજાવી રહ્યા છે. બુદ્ધિએ નિશ્ચય જોયું રે, બરાબર, નાગર નંદલાલા. તો મિત્રો, બુદ્ધિ આપણે ઘણીવાર કહીએ છીએ કે બુદ્ધિ જ નિર્ણય કરે છે, નક્કી પણ બુદ્ધિ કરે છે. પણ કઈ બુદ્ધિ નક્કી કરે છે? સતબુદ્ધિ, સન્મતિ, વિવેકી બુદ્ધિ. તો વિવેક પ્રગટ થઈ જાય છે જ્યારે બુદ્ધિની અંદર, ત્યારે નિશ્ચય, ત્યારે નક્કી કરી લે છે. નક્કી કરીને જોયું વિવેક બુદ્ધિએ કે આ નાગર નંદલાલા જ છે જે છે એ, એના સિવાય બીજું કાંઈ છે નહીં. બરાબર. હવે કહે છે, અરૂપે રહો છો ને સ્વરૂપે કહો છો, રોમે તે રોમે રમો છો રે નાગર નંદલાલા. બરાબર. તો અરૂપે રહો છો મતલબ તમારું કોઈ રૂપ નથી. સોહમ શબ્દ કે સુરતા કે આત્મા, હે એનું તો કોઈ રૂપ છે જ નહીં. અરૂપે રહે છે અને સ્વરૂપે કહો છો. અરૂપે હોવા છતાં પાંચ તત્વનું ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનો આ દેહ ધારણ કરી સ્વરૂપે તમે કહો છો, સ્વરૂપમાં આવી તમે બોલી રહ્યા છો, પણ બોલનારા તમે અંદર જ છો સ્વયં. પણ તમે પાંચ તત્વનું રૂપ ધારણ કરી બોલવા માટેનો આ શરીરનો સહારો લઈને તમે જગતને સમજાવી રહ્યા છો. વાહ. રોમે તે રોમે રમો છો રે નાગર નંદલાલા. એક એક રૂવાડાની અંદર તમારી શક્તિ છે, આખા શરીરની અંદર બધે જ તમે જ રમણ કરી રહ્યા છો. હે તો આ ધરતી, આ શરીર છે એ ધરતી તત્વમાં આવે છે, તો એનો અર્થ એ સાબિત થાય છે કણકણમાં તમે જ રમણ કરી રહ્યા છો. આ પરમાત્માને કહી રહ્યા છે, આત્માને કહી રહ્યા છે કે દરેક જગ્યાએ તમે જ છો. સોહમ શબ્દને પણ કહી રહ્યા છે. બરાબર. પ્રણવમાં પોતે ઓમકારમાં જ્યોતે સોહંગ શબ્દ પહોંચે. વાહ રે નાગર નંદલાલા. પ્રણવમાં પોતે, હવે પ્રણવ એ જ મિત્રો ઓમકાર છે.
આપણે ઓમકારનો પણ વિશ્લેષણ કરી ગયા છે. શૂન્ય, બીજ અને તગડો, બરાબર? તગડો એ ત્રણ લોક, બીજ એ જ આત્મશક્તિ અને શૂન્ય એ પરમ શૂન્ય. આ ઓમકારનો અર્થ છે. આપણે ઘણી વાર બતાવી ગયા છે, બરાબર? તો હવે પ્રણવમાં પોતે, પ્રણવ પણ તમે જ છો. ઓમકારમાં જ્યોતે, ઓમકાર પણ તમે જ છો. જ્યોતે, જ્યોત મતલબ પ્રકાશ, મતલબ પ્રકાશ મતલબ જ્ઞાન. તમે હે પરમપિતા પરમાત્મા જ્ઞાન સ્વરૂપ છો, આનંદ સ્વરૂપ છો, અખંડ આનંદ સ્વરૂપ છો, સચિદાનંદ સ્વરૂપ છો, ચિદાનંદ સ્વરૂપ છો, બધે તમે ને તમે જ છો. સોહંગ શબ્દમાં પહોંચે રે નાગર નંદલાલ. સોહંગ, સોહંગ કયો કે સોહમ કયો, સરવાળે બે એક જ છે. તો સોહંગ શબ્દમાં પહોંચે રે, તો જે સોહમ શબ્દની અંદર પોતાનું મન સ્થિર કરી દે અને એ શબ્દમાં જે પહોંચી જાય છે, મતલબ સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે, ત્યારે એ ઓમકાર સ્વરૂપ બને છે, પ્રણવ સ્વરૂપ બને છે, સોહમ શબ્દ સ્વરૂપ બને છે અને પછી આઠમું પરમ શૂન્યની અંદર તે પ્રવેશ કરે છે. આ એનો અર્થ છે. સોહમ શબ્દમાં પહોંચે રે, જે કોઈ સોહમ શબ્દમાં પહોંચી જાય જેની સુરતા, મતલબ ત્યાં જ જેનું મન સ્થિર થઈ જાય. કારણ કે પહેલાં કહ્યું છે ને કે તારી વાતોમાં મન મારું મોહ્યું રે, તો મન સોહમ શબ્દની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે ત્યાં મિત્રો પહોંચવું પડે છે, મનને સ્થિર કરવું પડે છે, ત્યારે ખબર પડે છે. એ સિવાય અસંભવ છે. કારણ કે મન સ્થિર થયા વગર, નાગને હર્યા વગર, નાગર નંદલાલાએ મનરૂપી નાગને, ચેતન મનરૂપી નાગને હર્યા વગર, વશમાં કર્યા વગર, એને હરાવ્યા વગર સંભવ છે જ નહીં. જેમ કાલી નાગને હરાવે છે ભગવાન, હે, પાણીની અંદર, એમ એને હરાવવું પડે. તો એમ પાણીની અંદર જમુના નદીની અંદર હરાવે છે, એમ જ મિત્રો આ ભવસાગર રૂપી નદીની અંદર, હે, આ ભવસાગરમાં આ મનરૂપી નાગને હરવો પડે છે. અહીંયા નાગર શબ્દ એટલા માટે આપવામાં આવ્યો છે. પરમહંસની રીતે ને શબ્દાતીતે, વાહ, પરમહંસની રીતે ને શબ્દાતીતે જીત અજીતની પ્રીતે રે નાગર નંદલાલા. બહુ મસ્ત વાત કરી મિત્રો. પરમહંસની રીતે, હવે હંસ એટલે આત્મા, પરમહંસ એટલે પરમાત્મા, બરાબર? તો આત્મા પણ તમે જ છો અને પરમાત્મા પણ તમે જ છો. પરમહંસની રીતે, હે, પરમહંસ એટલે હંસ એટલે આત્મા અને આત્માની ઉપર પરમહંસ, જેમ કે આત્મા અને પરમાત્મા, તો હંસ અને પરમહંસ. એવી જ રીતના પરમહંસની રીતે ને શબ્દાતીતે, તો સોહમ શબ્દ એ જ આત્મા છે, અંદરનો સોહમ અને બહારનો અનાદિ સોહમ એ પરમાત્મા છે, બરાબર? તો બહારના અનાદિ સોહમને, અનાદિ ઓમકારને અહીંયા પરમહંસ કહ્યો છે અને આત્માને હંસ કહ્યો છે. તો પરમહંસની રીતે તમે રહો છો ને શબ્દાતીતે, તમે શબ્દોથી ઉપર છો. શબ્દાતીતે મતલબ શબ્દની ઉપર, તમે શબ્દ પણ છો નહીં, શબ્દથી ઉપર છો તમે, શબ્દાતીતે. પરંતુ સોહમ શબ્દમાં જય પછી પરમહંસ જે છે એ રીતે શબ્દાતીતે તમે શબ્દથી પાર જઈ શકો છો. જીત અજીતની પ્રીતે રે નાગર નંદલાલા. જીત, અહીંયા કાંઈ જીતવાનું પણ નથી અને કાંઈ અજીત પણ નથી, હારવાનું પણ નથી, જીતવાનું પણ નથી, અજીતની પ્રીતે. હવે જીત અજીતની પ્રીતે, તો અહીંયા જીત કોણ મેળવે છે? જીત મેળવવા માટે, આ ભવસાગરમાંથી આ જીત મેળવવા માટે અજીત જે છે એની પ્રીતે. તો અહીંયા જીતને આત્મા પણ સમજી શકો છો અને અજીતને પરમાત્મા પણ સમજી શકો છો. તો જીતરૂપી જે આત્મા છે જેને જીતવા માગે છે કોને? હે, અજીત જે પરમાત્મા છે જેને કોઈ જીતી જ ન શકે, એની પ્રીતે, એની સાથે પ્રેમ કરવો પડે, પ્રીત લગાવવી પડે. પ્રીતે એટલે પ્રેમ થકી એ જીતાઈ જાય છે. જેવી રીતે માતા યશોદા ભગવાન કૃષ્ણને બાંધવા મથે છે, બરાબર, અને એનું દોરડું ટૂંકું પડતું હોય છે, ત્યારે કૃષ્ણ કહે છે કે મા, તમારે મને બાંધવો હોય તો અહંકાર અભિમાનને છોડો ને મને પ્રેમથી તમે બાંધો. પછી માતા જ્યારે પ્રેમથી બાંધે છે ત્યારે બે હાથ રાંઢવું વધે છે દોરડું, બરાબર, કારણ કે ભગવાન પ્રેમ પાસે બંધાય છે, પ્રીત પાસે બંધાય છે. જ્યાં પ્રેમ નથી ત્યાં ભગવાન નથી, અને જ્યાં ભગવાન છે ત્યાં પ્રેમ હી પ્રેમ છે, પ્રેમ સિવાય બીજું કાંઈ છે જ નહીં મિત્રો, બરાબર. એટલા માટે હું ઘણા વાર કહું છું કે ભાઈ દરેકની ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહ્યો, ઈર્ષા નિંદા છોડો, વાદ વિવાદ ખેદ ખોદણી છોડો, દરેકની સાથે હળીમળીને રહ્યો, દરેક ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, હે, એટલે તમને સર્વત્ર બધે આ પરમાત્માનું સ્વરૂપ છે એવું લાગશે ને પરમાત્માનું સ્વરૂપ જ્યારે લાગવા માંડશે, બધાની અંદર હું છું, મારી અંદર બધા છે, એટલે મિત્રો ત્યાં મિત્ર અને શત્રુ હટી જાય છે. કારણ કે બધે પરમાત્મા જ છે, એટલે તમારો કોઈ દુશ્મન પણ નથી અને તમારો કોઈ દોસ્ત પણ નથી રહેતો. આવી દ્રષ્ટિ બની જાય છે, બરાબર. બ્રહ્માસ્મીને સર્વે તે બ્રહ્મ, તેના તે સર્વે કર્મ નાસે રે નાગર નંદલાલા. બ્રહ્માસ્મીને સર્વે તે બ્રહ્મ, બ્રહ્માસ્મી જે બ્રહ્મ સ્વરૂપ બની જાય છે, એ બ્રહ્માસ્મીને હે, સર્વે તે બ્રહ્મ, જે એ બ્રહ્મરૂપી આત્માને પ્રાપ્ત કરી લે છે, પછી પરમાત્મા રૂપી પાર બ્રહ્મને પ્રાપ્ત કરીને પહોંચી જાય છે, તેને સર્વે તે બ્રહ્મ, તેને પછી સર્વસ્વ બ્રહ્મ સિવાય કાંઈ દેખાતું નથી. સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, જલમાં, થલમાં, બધે બ્રહ્મ જ વ્યાપક છે. કહે છે ને સંતો, હે, એકો બ્રહ્મ દ્વિતીયો નાસ્તિ, એવું છે ને સૂત્ર. એક બ્રહ્મ જ છે દરેક જગ્યાએ, બ્રહ્મ સિવાય બીજું કાંઈ છે જ નહીં. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા તરફ ઇશારો. બહુ મિત્રો, આ સ્ટેજે પહોંચવું, આ લેવલે પહોંચવું, એ તો મિત્રો કરોડોમાં કોઈક વિરલો પહોંચી શકીએ, પણ આપણે ચાલવાનું શરૂ રાખવું પડે. આજ માનવ જન્મ પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, મહેનત કરીએ તો, ન કરીએ એવું નથી, બરાબર? તેના તે સર્વે કર્મ નાશે નાગર નંદલાલા, એના તમામ સર્વ કર્મનો નાશ થઈ જાય છે. હે, બધા પાપ બળીને ભસ્મ થઈ જાય છે અને પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. જ્ઞાન રતન હરિકૃષ્ણની સંગે આનંદ વધ્યો છે અંગો અંગે. વાહ, જ્ઞાન રતન મિત્રો, જ્ઞાન માતા રતન માતાને આ જ્ઞાન થઈ ગયું પરમાત્મા વિશેનું, એટલે જ્ઞાન રતન નામ આપવામાં આવ્યું. જ્ઞાન થઈ ગયું, રતન. તો મિત્રો, રતન એટલે હીરો. માતાનું નામ હીરા જેવું છે. એ પરમાત્મા રૂપી હીરાને પ્રાપ્ત કરી લીધું હરિકૃષ્ણની સંગે. એ જ હરિકૃષ્ણ, એ જ પરમાત્મા તરફ ઇશારો છે. માતા રતનબાઈની સુરતા, હે પરમાત્મા રૂપી શબ્દ, એનો આત્મા પરમાત્મા રૂપી એ પરમાત્માની સાથે જોડાઈ ગયો એની સંગે. ત્યારે આનંદ વધ્યો છે અંગો અંગે. ત્યારે આનંદ વધ્યો, ત્યારે આનંદ હી આનંદ વધ્યો છે અંગો અંગે. તો અંગ તો શરીર કહેવાય. અંગો અંગે મતલબ સુરતાની અંદર એ જ આનંદ, આનંદ સિવાય બીજું કાંઈ નથી. આનંદ હી આનંદ.
જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે.
રતન માતાને જેવો આનંદ થયો, એ આનંદ સંત ફકીર કરે. वो આનંદ નહીં અમીરી મેં ધન દૌલત મેળ્યું મોલાતું બંગલા, આમાંય આનંદ નથી ક્યાંય. આ બધો માયાવી આનંદ છે. અને આત્મા આનંદ, પરમાત્મા આનંદ, પરમાનંદ, અખંડાનંદ, ચિદાનંદ, સચિદાનંદ, હે ઓમકારાનંદ, સોહમકારાનંદ, એ મિત્રો અખંડ છે. આ અમીર બનવું એ તો ખંડિત આનંદ છે, એ તો છૂટી પણ જશે મૃત્યુની સાથે. પણ રતન માતા જે આનંદને મેળવી રહ્યા છે, હે માતા રતનબાઈ જે આનંદને મેળવી રહ્યા છે, એ તો આનંદ મિત્રો કોક જ મેળવી શકે. તો બોલો મિત્રો પ્રેમથી, માતા રતનબાઈની જય, ગુરુ હરિકૃષ્ણ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.